મારી સૌમાં જીવવા જો તો રે પોણી લગમગમાં.
જોને જો રણુજા જવું તું હેડીન તે વળી છોકરો કે કાકા તમે ના હેડે કો કે હું તો આ હાથ ફોડાનો મેં કીધું રહેવા દે, ખોટું ઢેસણમાં ગહાઈ જાય. આ શું કામ વળ્યા છે તો માહાના ઘેર રોકી હોય, શું કામ કોકની મફતની સાની
<laughs> No, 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 no. <laughs>
કાપ્યો ઠોકો આવો છો.
જાદુભાઈ, હા, કેમ છો કયો?
હા ભાઈ ભાઈ વીરા આય. ઓહો હો હો, વીરા વીરા કેવું છે કે કોઈ નહીં લે, આ બેઠો છું જો ને તું વરસાદ કેવો પડે છે.
હા, બસ મજા છે, ભગવાન માતાજી દયા. હમ રાત તો પડે છે, પણ ગાડી લેવા જવું હોય તો શીપ લાવવી છે.
હે વીરા ઓહો, અને એનો ભાવ વાપર્યો છે
ઓય ઓ પણ લાંબી તો છે જ હવે.
એટલે રોકડા લાવો છે પછી પેલું લોન કરી?
ના ના, લોન થોડી કરવી પડશે.
ઓહો હો, ના ના હારું ભાઈ, ના ના હારું લાય ભયા.
થોડા થોડા પડાય, થોડા લોન કરી દઈએ ને. તો તમે આવો છો, શું કરવા ગયો?
મારે તો હું નહીં આયક તો ચમ કે આ ડોબો ને બોબો હું નો છે ને ઘરનો પાછો પેલા છોકરોને રણુજા હેડી નહીં જાય, મારે જ આવું તું પણ એટલે મારા છોકરોને જ્યાં છે એટલે ચો મેળ આવે આ ડોબો ને બોબો.
છોકરો કે કાકા
અને તારે બુડા ચો લોન કરવાની આવે છે, કોકનો દોયડો કઈ નાખી પાર આવે એમાં શું?
ના, લોન કરવી પડે.
ના ના
એટલે કુના દોયડા હું કરું છું ભલા બી આવું વાતો કરો તમે યાર.
આજા તું તો અમે દોયડા જેના તેના કરતો હોય એટલે આ તો કીધું ખોટું ના ના કરતો પાછો
હા, મારા બેટા જમ કરે છે આ તો ખરા.
તાણે. આમ તો તું જેના તેના દોયડા કરીશ વળી બેઠો મેળ બેઠો આવી જાત મેળા.
મારો કે ત્યાં તાર દોયડો કર્યો વતાડો, એક દોયડો વતાડો કે આનો દોયડો કર્યો છે તો તમ ઓમ તમે કહો છો એમ કયો મને.
ના એવું નહીં. અરે અલ્યા ભાઈ આ તો ચોબ લાગી છે જ ને ભાઈ.
તો પછી અમે આ ગાડી લાવી તું રાજી નહીં ભાઈ?
ના ના ભાઈ હું તો રાજી અને પેડા ખાવા આવ્યો, શું કામ નહીં આવું કે પેડા ટોચો ને.
તો પછી કેમ આમ કરો છો? હા, આ બળતરામાં બળતરામાં જો શરીર તારું જો આવું આવું બળતરા કરે આવું શરીર રહ્યા તારું.
જો ભાઈ આ જિંદગીમાં હું તો હું પણ મારો છોકરો કે મારી ડોશી કે કોઈ દાડો આજ દાડા સુધી કોઈની બળતરા અમે નહીં કરી ભયા.
મારું એમ કેવું છે, આ બળતરા કાંઈ તાણી તો હું કઈ ગયો છું ભાઈ. આ અમે જો આટા કટ્ટા છીએ, આ અમે ભગવાન માતાજી ભગવાન ઉપર થોડી મેલેલું છે, મજૂરી જે થાય કરીએ, મજા છે.
ચોકણ કરી એ તો ભાઈ તારે એ તો
બોલ
ભયા તારે તો ભાઈ શરીર બને, અમાર તો હવે હુક લકડી ભયા, કોક પાટું છોડે તોય પણ તાકો કરી ના કરતા
તો ભલા તમે આ મને કહો છો આવું નહીં, અમે દોયડા કુના કરે એમ મને બતાડો. એક તો બતાડો કે આનો દોયડો કરે.
આ બનાવી નાના ગાડીઓ લાવી છે તો કઈ દે. ઓહો આના પાછો ચિયો મળ્યો. ઓહો આ એ નકો મું તમે ચાલ ઓને કોઈ કીધા જેવું નહીં. આ શું કામ આવતું છે? જીતુભાઈ પાછા કે હું જીતુભાઈ. ઓહો ના ના તો કે જીતુભાઈ તમારા ઘરના બાયડી આગળ તો કોઈ ના હાડે, પેલી બાયડી રોજ તું. આવો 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 જીતુભાઈ આવો.
એટલે હું એકલા બેઠા બેઠા બબડે જાવ છો
અલ્યા કોઈ નહીં, ભગવાનનું નામ લેતો હતો.
એવું? એટલે આ વાળવાના ના હોય તો એ કોણ થઈ લેવું પડે.
ઓ ભગવાન ભગવાન, ના ના ભગવાન ભગવાન કરતો હતો, બીજું કોઈ કયો પૈસા બોલ્યો છું હું?
અને તમારા મોઢા ભગવાનનું નામ?
અલ્યા હોય કોક દાડી આ તો.
ઓ તારી, મને તો મારું બેટું નવાઈ લાગે છે.
અને પેલું ભજન નહીં, હરીને સમરલે પ્રભુને સમરી લે. એટલે કોક દાડો તો લ્યા ભગવાનનું નામ લેવું પડે કે
હા, પેલી આગળ કોઈક બીજી કડી નહીં આવે?
એ તો મન નહીં ફાવતું. આ તો આપણે જોઈએ જેટલું ફાવે એટલું ગઈ નાખો.
ઓવા નહીં કહેતા કે કોણ જાણે મન કી, એવું કોઈક નહીં કહેતા.
અને હું શું
એટલે તમારા મનનું કોઈ ના જાણે. તમે હું એ કહેતા હોય ને મનમાં તો હું એ ફરતું હોય છે.
અહીંયા વાત કહું, પેલો વિડીયો આવ્યો તો લ્યા કહે છે કે શિફ્ટ ગાડું લાવું.
હા, કેમ એ સારું કહેવાય. હું કોક દાડો આપણા ચોક આબા જવા થાય ભલા આદમી.
અરે હું સારું કહેવાય, ગામમાં જેના તેના દોયડા કરે કે હું તો લોન કરાવું ને એવું બધું મોટી મોટી ફાડીને જાય.
કેમ?
આ શું ગાડો લાવે લ્યા? ઓનો ગજો છે ગાડો લાવવાનો? તારે ગાડોના ભાવ વાપર્યા છે?
અલ્યા પણ તમે વપડો તો ખરા.
ના ના, હે
અલ્યા ગાડી લાવશી તો કોક દાડો કોમમાં આવશે ને તો ગમે તે હોય તો આપણો ભાઈ છે ને, આપણા ગોમનો છે ને, આપણા ઘરનો માણસ છે યાર.
હાનો ભાઈ તારે ભાઈ હાનો લ્યા.
ચમ? અલ્યા તો ભાઈ ના કહેવાય, તારું કહેવાય? ગોમનો ભાઈ ના કહેવાય?
મેલ ચાલ, આખા ગામમાં ચોય બાકી મેલ્યું નહીં.
ચમ?
તાર
અલ્યા પણ તમે આખા ગોમનું ઉપાડીને હું કા ફરો અને ખોજ ખોજ આ અત્યારે તમારા ભગવાનનું નામ લેવાનું આવું બધું આ ચો કરવાનું આવે છે તમારે?
અરે એમ નહીં લ્યા, ખોદવાની ચો વાત છે? જિંદગીથી બધાનો દોડા કરે થઈ રહ્યું. બોલ શું કહેવાનું કે
તમારો ચાણ કર્યો દોયડો કેજો.
તું નહીં,
વાત સાચી છે, તમારા દુખતું હોય પેટ ને કૂટા છે માથું, પણ મેન પોઈન્ટ વાળી વાત જ નહીં કરતા હોતા.
હું પિક્ચર પૂરું કરી નાખું એવો માણસ છું. કારણ કે પેણી કર તાણે
અમે તમારું તો પિક્ચર પૂરું છે જ. તમે જની તની ઈર્ખા સિવાય તમારી જિંદગીમાં કર્યું છે હું ફલાણો આવે ને ઢેકણો આવે. એટલે પણ તું ચેવો છે એ તો જો, કોક દાડો દર્પણમાં જો આપણું મોઢું ચેવું દેખાય છે, કોકનો મોઢો જોઈને શું ઈર્ખા કરવાની?
મારું મોઢું તો ગોળ છે, ધોળો છું અને રૂપાળો છું.
એવું છે?
મારી ડોશી રાખે એટલે મારા બહુ થઈ ગયું. મારે છે કોઈ ચોંદનો તારો બનવાની જરૂર છે તાણે?
એટલે મારું ઓભળો ઓભળો, તમારી ડોશી ના રાખતા કોકની ડોશી તમારે શું કરવા રાખા?
હે ભાઈ બોલ ભાઈ.
રોસલા કૂટવા તમારા?
એમ નહીં, તું કોઈ છે કે તું નહીં હારો નોમ તો મારી ડોશીને હું ગમું છું ભાઈ, એમાં તમારે શેની પીનો?
અરે
અને હું શું કીધું, એ તો દોયડા કરે છે એટલે ભાઈ કીધું હા તું હોય માર ભાઈ હો ગઉ જાય. આ તને કુ તાણ
પણ એ તો તમે હોમતી દો તો તમને ખબર છે કે મારો દોયડો કરે, તમને ખબર પડી દો ને. અને તો દોયડો કરતો હોય તમને ખબર છે તો તમારો સ્વાર્થ હોય તાણે તમે કરાવતા હોય તો
આ તને કુ હાતું. કેટલાય ઘણા બાપડા છોકરા મને કહેતા હોય કે પેલો વિડીયો તો મારા પાછા લઈ ગયેલો છે, હજુ પાછા નહીં હાલતો.
શું કહેતા હોય? ના
શિખર પોરે તમાકુ વાયદે કે સીઝનમાં હાલે એટલે આખાતરી જતી રહી. પેલો ટેટકર વાળો હજુ ઝૂલો છે બાપડો કે વિડીયો સત્યાવીસ અઠ્યાવીસ હજાર બિલ ઠોચ્યું છે. એટલે શેડામણનું તાલું પડે કોકનું.
હા
આ દોયડા નહીં તાણ ભાઈ શું છે
વાત સાચી છે, પણ એ તો એક વાણીમાં એવો એ અમૃત છે. લો તમે કરજો દોયડા, તમને કોઈ દોયડો કરાવે તમે?
ભાઈ? ભાઈ જો હું કઈ ઈર્ખા કોઈ પર કરતો નહીં કે હું નહીં તમારા ઉપર ઝેર કરતો ભાઈ વીરા ઉપર. આપણે કહીએ છે મોણા ઘરનું છે, છોકરું સારું છે, કહેવાનું મિનિમમ કર. અને આપણો ભયપો છે જિંદગી, આપણે બોલાવીએ ને બે છે ઉઠે ગમે તે કરીએ. પણ કહેવા શું માગું છું કે આ વસ્તુને દોયડા બંધ કરે તો કીધું સારું લ્યા, એનું સુખી થાય એમ.
હા તો વપડો કે હવે એ જવા દે બધું. તમારે તો આખી જિંદગી આનું આ ચાલ્યું અને આખો દાડો આ જાણે કોક દાડો આપણે બેહવા હતા આની હારો અમે ફલાણો આવો ને ઢેકડો આવો ને. એના ગાડી લેવા જાય કેટલા વાગે ગાડી આવે છે? મુહૂર્ત મુહૂર્તમાં જવું પડશે પાછું?
જઈશું ને પેડા ખાવા?
હા, પેડા ખાવા જવું પડશે ને?
ખાવા જ પડશે તાન.
પેલા આમ હામું મોઢું રાખીને બોલો કઈ એમ, આમ હાથા મોઢે બોલો એમ.
અરે ખાવા પડશે એમ પૂછું. લે ચો મૂકો. હા તા લે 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 ભાઈ, એમાં ચો રોવાના આવે છે?
આમ પેલી જાણા બૈરાઈ ગોળી આમ મહિરાઈ જવા શરમાઈને બોલો છો, આમ ચમ એટલી બધી શરમ આવે છે તાણ પછી
અલ્યા ચો શરમ તો કોઈ નહીં આવતી ભાઈ, પણ મને નહીં લાગતું કે આ ભાઈ ગાડી લઈને આવે, એની કોઈ વેલ્યુ જ નહીં.
ચમ?
હું ગાડો હાલે લ્યા, મને તો આવું એ આવે.
અલ્યા સાધુબા જો જુઓ કેવું હોય ખબર હે?
હા હા
આમાં નહીં કહેતા પેલા ધાબાના ચાબાના નોખા હોય,
ભયા, એ વસ્તુ અલગ છે, પણ પેલો લોન વાળો પૂછે ને કે ભયા શું કરો છો, આ ભાઈ એમ ક્યાંય કશી હતી તો પેલો ગાડી હાલે ને શોરૂમ વાળો.
એ તો તાણ આ બધું એવું જ હોય. ચમ ના હાલે? જમીન હોય તો ચમ ના હાલે?
તારે પછી
તો એને તો પૈસાથી મતલબ છે, હોકે તો ગમે તે કામ કરતો.
જમીન તો શું લે આવે, બે વીઘા તાહડો, એમાં શું લ્યા પેલું એ થાય કે દાડા વળી કોઈ વાતો કરશે નહીં બુઢો.
અલ્યા તમે તો આખી જિંદગી હમણાં આમ કાઢી આ રોપડો આ ઈરખામાં ને ઈરખામાં તમે તો યાર હવે તમારે ચંપલ નહીં રહ્યો કહેવા જઉં છું, પણ કોકનું સારું વિચારો તો તમારું સારું થાય.
તારે બોલો. હા એ તો ભાઈ આવે તો
આ ઈરખાઓ કરી કરીને હવે તમે શેઠ આવી રહ્યા છો છેલ્લે જપો કવ.
એ તો ભાઈ હવે એ તો જો કુદરતના ઘરનું આવશે ને ભયા.
ના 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 ના, આમાં કુદરતનું કોઈ નહીં, આ બધું તમારું જ છે.
હા મારું ચમ નાના શું તમારું ખોટું કર્યું?
ચમ
તમારે ઘેર આવીને ચિયા દાળ મૂલ્ય કોઈ પડાઈ લીધું? નાના દોઢૈયમ બોલો છો તે નહીં બોલતો એટલે તમે ઝઘડો કરવા આવ્યા છો ભાઈ?
દોઢ ઓમ નહીં, પેલો ઓભળો પેલો દાખલો નહીં કે હાથું હવને કાઠું પડે.
નાના
આ તો આ કાઠું પડ્યું વારીએ ઓભળવું પડે છે.
કાઠું તો પડવાની વાત છે. તું તાર માર ઘેર પાલવત આવજે, ના આવતો હેડ ઉઠ હોયથી તાણ.
હું ના આવો કે આવો એનાથી કોઈ મતલબ નહીં, પણ એ હજુ એ સુધરી જજો.
ના ના
અને હજુ તો આ હાથ પગ ચાલે છે તો ભાજી જા ને તો કોઈ પાણી પાવાનું નહીં મળે.
એ તો અમાર એ તો અમારા લાગે અમે ભોગવશું.
એટલે માપની ઈરખા રાખો, નકા ફેંકાઈ જાઓ.
ના ના હો ફેંકાતા.
ઓવે ઓમાં હવે ફેંકાઈ તો જા, હવે શું રહ્યું છે તાર બાકી હવે?
ઓવર ઓવર આ વટ જેવો છે હાલ શાધા પાન ગભે હોય ગયો છે.
હા, કશું ગભા નહીં, આ ચંપલ તૂટી ગયેલો છે, ગભા વાસો છે.
જો હેડ વતી સોની મની હાવ ચપ્પલ.
લ્યો આઈ ગયા ફલોણો આવો ઢેકણો આવો, ભાઈ ધંધા ધાર્યા છે આખો દાડો.
ના ના કદી પાડ્યો છે? ઓહો હો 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 જો કે
અને કે હું તો ભગવાનનો આ ભગવાન વાળી ના પાડી હોય તો.
તું જા ભાઈ.
એટલે હું જો ભાઈબંધ તરીકે ઠપકો આલું છું, તને કાઠું પડે તો હો પડતું, પણ તારા માટે. અને તું એકલો બેસીને વિચારજે, તને એવું લાગશે કે ના મારો સારું વાત સાચી છે.
ભાઈ આવે જોઈશે માથું ચડે છે ન ખોટું પછી ખાલી ખોટો સંબંધ બગાડવો નહીં મારે.
એ તો ચડે હવને ખબર છે, હાથું તો હવને કાઠું પડે. હા તો અમે જઈએ અમારા ઘેર, તમે તાર બેઠા બેઠા રટણ કરજો દોસ્ત, અને પછી યાદ કરજો કે હાથું કીધું ખોટું કીધું.
ના ના હાર હો હાર ભાઈ જો
જો કે મારું બેટું અત્યારે હાથું તો હવને કાઠું જ પડતું હોય છે.
હાર જો ભાઈ હાચવીને જતા રહો હો.
હા જવું અમે તો, તમે વાળા ગયા ફેર ચંપલ લાવવા પૈસા એવું કોક બોલજો કોક ના હમું.
હવે કશું અમાર તું તારો ચપ્પલ નું અંભાર ને. ના ના ત્રીસ રૂપિયાનું ચપ્પલ પહેરે આખા ગામની પથારી ફેરવા આયા છે. તારી રૂપિયાનું ચપ્પલ પાડ્યા છે કદી આવે? ઓરિજિનલ બાટા નથી, બાટા કેટલા રૂપિયાના આવે છે? ના ના તો હોય સલાહ આલવા આ એ વળી પેલા વીરિયા કર થઈ ગયેલું છે. બાપડો લાગદજી હારો હતો અને ભોળો હતો, શંકરનો માણસ હતો, ભોળામાં ભોળો. ના ના અને આ તો એક નંબર. એવો મારે શું કહેવું લ્યા ભાઈ, કોને તો હવે ગામમાં કોઈ બોલાવતું ખાલી મોટી મોટી સફાઈઓ ફેંકી આઈ નહીં. અલ્યા ભાઈ, તારે જો પંચાયત કરવાના આવે છે એ મારા હું વીરાનું કહું છું. ના ના, આ એ પાછા બે એક માધના છે. ઘરમાં તો દોણાય ખાવા નહીં પડ્યા, બાજરી એ મણ. ના ના, પેલું મહિને આઠ આઠસો રૂપિયાનું પેલું ઘઉંનું કટ્ટું લાઈન ઠોકતું હોય છે. ના ના, તોય પાછા ભગવાન ભગવાન, હે રોમ હે શંકર. ના ના, તો કે બધા શું અમને શીખવામણ આલતા હશે? ના ના, આખા ગામમાં કોઈ વેલ્યુ તો હા નહીં. આઈ ગયા.
એ ચાણે મારા ઘેર બોરીઓ નાસી ગયેલા તું?
હા ભાઈ, હા.
હા,
અલ્યા આય ભાઈ આય.
આય ભાઈ આય નહીં. અલ્યા હું હારો મને ખબર હતી કે અરે ચેડી મારા ખરાબ બોલવાનો જ છે.
હા હા, અલ્યા તન નતો કહેતો લ્યા.
હું આ ઓઠો ઉભો હતો અને આ મારો બેટો ઘરમાં દોડા નહીં ઓમ નહીં, તેમાં લોટ માગવા કાલ ફરતા હતા.
અલ્યા
કાલ તમારી ડોશી તો ઘેર ઘેર ફરતી હતી. આજ જો ઘઉંનો વાત ઘઉંનો બાજરીનો જે હોય ચાલશે, તો ચાલે જ કે માજીને ખાવું છો કે ઘઉંનો બાજરીનો જે મકઈનો ચાલે.
એ તો કાલ લાઈટ નથી આખા ગામમાં.
અને આ કોકની વાતો કરવા બેઠા. લાઈટ તો બધાય હતી પણ મારે દોણા ઘરમાં નતા ને કોકના ઘરની પંચાયતો કરવા આવી ગયા છે.
ઓવે ના ના, ઠંડો થા કે ભયા હું.
ઠંડો ના થવાય પણ આવું ચેડી બોલે ઠંડો થાય. એટલે આ મોઢા કેવું પડે જે હોય દોણા નહીં.
એટલે ચો ચેડી ચો બોલ્યો ભયા?
હેઠજો દોણા બતાવું.
હવે મેલને શાલ ભયા, હું ચો માણસ છું, હું ભોળો માણસ છું ગોડા.
જબ્બર ભોળો છે ભાઈ તું તો.
બોલી જાઉં પણ મારે પાછળ કોઈ દગો ના હોય ગોડા.
દગો ના હોય, ચેડી જાય ચેડી પગ જ કાપવાના હોય.
ચાલો ભયા,
એટલે હડો બેહો હવે.
હાર તો હો ભાઈ.
અને હવે કાપ કાપ કરો એટલે ભગવાન.